ખ ખત્રીનો ખ Surti_hemaliમાં ગરવી ગુરુવારમાં આજે ક્ષેત્રપાળ દાદા વિશે જાણીશું. ક્ષેત્રપાળ દાદાનું મંદિર તો તમને ખબર જ હશે સુરતમાં ક્યાં આવેલું છે. જ્યારે પણ મંદિરે જાઓ, ભગવાનનું ધ્યાન ધરો અને મનમાં આ શ્લોક બોલો, ૐ ક્ષેત્રપાલાય નમઃ. ક્ષેત્રપાળ દાદાનો એક મૂળ મંત્ર છે, ૐ ક્ષેત્રપાલાય વિદ્મહે બતુકાય ધીમહિ તન્નો કાલ પ્રચોદયાત. ઓમ નમો ભગવતે હનુમંતાય મમ સુખમ કરુ ફટ સ્વાહા. આ શ્લોકનું પણ મનમાં ધ્યાન ધરો. હવે ક્ષેત્રપાળ દાદાનો એક બીજ મંત્ર છે જે તમને ખરાબ નજરથી બચાવશે. ૐ ક્ષેમ ક્ષેત્રપાલાય નમઃ. ઓમ ક્ષામ શીમ ક્ષુમ શૈમ ક્ષૌમ શહ નમઃ. આ રીતે શ્લોક બોલવાથી તમારી પર ખરાબ નજર નહીં લાગશે. અને ક્ષેત્રપાળ દાદાના મંદિરે જાઓ ત્યારે પીછી નાખવાનું ભૂલતા નહીં. પીછી નંખાવજો, બુરી નજરથી બચો. હરિઓમ.